હેલો મિત્રો, દેશી બ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના વિડીયોની શરૂઆત આપણે કરી દીધી છે અને આજના વિડીયોની અંદર બહુ ખુશીની વાત જણાવતા અમને આનંદ થાય છે કે આજે હાથપથી અમારા એક ગુરુદેવ અમને મળવા માટે આવ્યા છે અને તમે આગળ વિડીયોમાં હું બતાવવાની છું કે એ કોણ છે અને શા માટે અમને મળવા માટે આવેલા છે. કારણ કે એ અમારા ગુરુ હોય અને અમે તો એમને મળવા માટે જતા જ હોય, પણ આજે એ પોતે અમને મળવા માટે આવ્યા છે. અને નામ તમને કહી દઉં તો નામ છે મેહુલભાઈ ભટ્ટી અને છેક હાથપથી અમને મળવા માટે આવેલા છે. તો હાલો આગળ વિડીયોમાં હું તમને બતાવું કે મેહુલભાઈ જે અમારા ગુરુદેવ છે એમને આગળ વિડીયોમાં શું કહે છે અને બતાવું તમને, આગળ વિડીયોમાં બન્યા રહે. જાહિરના પપ્પા અને આ છે અમારા મેહુલભાઈ જે હાથપથી અમને મળવા માટે આવ્યા છે અને ખાસ સરસ મજાનો ટાઈમ કાઢી અને આવેલા છે. અને એ એવું કહે છે કે અમે પરિક્રમામાં ગયા હતા, તો આપણે મેહુલભાઈને જ પૂછી લઈએ કે પરિક્રમા ગયા હતા અને કેવું લાગ્યું ને કેમ છે અને કેવા તમે વિડીયો મૂકવાના છે. તો આગળ વિડીયોમાં બધા મિત્રો પછી જોઈએ કે તો મેહુલભાઈ થોડુંક અમારા વિડીયોમાં તમે કહેજો ખાસ.
પહેલાં તો બધાને દિલથી બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં ને? આ દેશી વ્લોગ asmita channel નામનું ચેનલ છે, એમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને 3 દિવસ આ પરિક્રમા ગયેલો હતો, તો કે મારો સીન જોતા લાગતું છે કે અત્યારે ફૂલ થાકી ગયેલા છે, ઉજાગરો થાકી ઠાકોરો બધું ભેગું છે. અને પરેશભાઈ કેતુના આમંત્રણ આપતા હતા એટલે મેં કીધું આજ ટાઈમ લઈ લઈએ. એટલે હવે પરેશભાઈ હારે હવન કરીએ છીએ ને પરેશભાઈને લાઈવમાં બહુ મોરલા ઉડાડે છે અને કોઈક આવે એને મોરલા ઉડાડે છે, પણ આપણે મોરલા નથી ઉડાડવાનું. આપણે પરેશભાઈને એમ કહીએ કે એક આદું કંઈક સદગુરુ મહારાજનું ભજન કરો.
હા, અને ખાસ તો આપણા ગુરુ કહેવાય એટલે ગુરુ માટેનું ભજન ગાવું હોય એટલે સરસ મજાનું ભજન એક સંભળાવી દેજો અમારા મેહુલભાઈ માટે.
ગુરુનું એવું તો નહીં, પણ આપણે ભજનના માણસ છીએ.
મારે મેહુલભાઈને એક સંતવાણીનું ભજન સંભળાવવું હોય તો ગુરુદેવનું સંભળાવવું હોય ત્યારે અને મારા અવાજથી સંભળાવવું હોય ત્યારે, હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ માની લાખની હરજી રે કાયલ ઘણી સાંભળજો ગુરુજી.
સરસ સરસ, આપણા ગુરુજી માટે સરસ ગીત ગાઈ નાખ્યું છે.
જો આવી રીતે તે પરેશભાઈ લાઈવમાં ગીત ગાતા હોય ને તો આવી રીતે જ ગાતા હોય, અને ભજન ગાતા હોય ને તો આવી રીતે જ ગાતા હોય.
અને હવે તમારે અને
સૂરમાં હોય, ભજનની કડી આડે અવળે હોય પણ હોય સૂરમાં.
અને અમારા લાઈવની જગ્યાએ તમને આ વિડીયોમાં દેખાઈ જશે, અમે જ્યાં લાઈવ કરીએ છીએ ને ઈ.
જો અહીંયાથી એનો કેમેરો હોય અસ્મિતાબેન નો પરેશભાઈ નો, અને અહીંયા બેઠા હોય ને આ પાછળ કુલર છે એની ઠંડી હવા ખાતા હોય, હા, અને અહીંયા બેઠા બેઠા મોરલા ઉઠતા હોય ને આ શેઠે હલતી હોય.
મોરલા ઉડતા હોય. હવે કનૈયાનું સંભળાવો, કેમ થાય છે?
અરે હમણાં સાંભળી નહીં.
કનૈયો નટવર રાધે શ્યામ, કનૈયો નટવર રાધે શ્યામ, કનૈયો નટવર રાધે શ્યામ, કનૈયો નટવર રાધે શ્યામ.
બસ.
બસ એક કડી જ આવડે છે મને.
અને સારું બોલે.
અને મેહુલભાઈ, હવે તમને જે પરિક્રમામાં ગયા હતા એના કયા વિડીયો આવવાના છે એ ખાસ થોડુંક કહી દેજો.
જો પરિક્રમામાં તો અસ્મિતાબેન એવું છે ને કે આપણે એન્ટર થઈએ ને ત્યાંથી આપણે પહેલો ઘોડે ધાલ આવે ને ત્યાં લગ્નનું કવરેજ પરિક્રમની અંદર આપે છે.
હમ હમ હા હા
જો કોઈ પરિક્રમમાં જાતા હોય તો એ
બરાબર.
એનો ખ્યાલ હશે.
બધાને ખાસ સૂચના છે કે પછી વસાલ અમુક અમુક જગ્યાએ કવરેજ આવે છે, અમુકના મોબાઈલમાં જ આવે.
હમ હમ
હું ને મારે ભત્રીજો બે પરિક્રમમાં હતા, મારા ભત્રીજાને કવરેજ આવતો, મારે નહોતો આવતો.
હમ હમ
બીજા 10 જણાને આવતું, 15 જણા નહોતો આવતું, એવો બને છે. પણ હાસું કવરેજ છે ને નેટવર્કનું પહેલું ઘોડે ધાર લગ્ન આવે છે.
બરાબર.
ઢાળ સડો ત્યાં સુધી
હા હા, બસ એ ઘોડે ધાર પૂરો થાય ત્યાંથી તમારું કવરેજ પૂરું.
ઢાળ
પછીનું કવરેજ તમારે આખી પરિક્રમા પૂરી કરો અને છેલ્લું ખોડિયારમાંનું મંદિર આવે છે, ત્યાંથી થોડાક આગળ વયા જાવ અડધા કિલોમીટર, પછી તમારે હા પછી કવરેજ પકડે છે.
મંદિર આવે, ઉપર ઢોરો પગથિયા ચડો એટલે
પછી ક્યાંય આખા પરિક્રમા ક્યાંય કવરેજ આવતું નથી.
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 મેં એક મારો વિડીયો અપલોડ કર્યો છે પરિક્રમા એન્ટર થયો ને એનો, પણ પહેલો પડાવ, બીજો પડાવ ને ત્રીજો પડાવ, આ ત્રણ વિડીયો હજી મારા પેન્ડિંગમાં પડ્યા છે.
હમ હમ બરાબર.
એ હવે હું અપલોડ કરવાનો છું, કારણ કે ત્યાં નેટવર્કના પ્રોબ્લેમના કારણે વિડીયા ક્યાંય અપલોડ કરી. આપણે પહેલો પડાવ તો બધા પરિક્રમા જતા હોય બધાને ખબર હોય કે ઝીણા બાવન મઢીએ પહેલો પડાવ હોય. એ પહેલા પડાવ આપણે પહેલે ઘોડે ધારથી બીજો વિડીયો સ્ટાર્ટ કરી દીધો તો એનો એન્ડ આપણે ઝીણા બાવન મઢીએ આપ્યો હતો, કારણ કે પહેલો પડાવ આપણો અહીંયા હોય.
હા,
અને એ વસાલ પહેલાં એક વાત કરી દઉં કે પરિક્રમાને હાસુ માધ્યમ છે 3.5 દિવસનું,
હમ હમ
તમે કર્યું કેટલા દિવસ?
એક નાઇટ કરી મેં, કારણ કે નેટવર્કના પ્રોબ્લેમના કારણે અને મારો ભત્રીજો થોડો વધુ થાકી ગયો હતો એટલે એની તબિયત બગડે એ પહેલાં.
બરાબર. હાસુ હાસુ તો 3.5 દિવસ
અને જોકે બનાવે એવા બની ગયા છે કે 9 વ્યક્તિના હા બધી અલગ અલગ રીતે મોત થયા છે.
હુમલા આવી ગયા છે.
એમાં એક રાજકોટના ભાઈ હતા, એને મારી નજર સામે એટેક આવી હતી અને એ મારા વિડીયોમાં થોડુંક સીન થોડુંક સીન લીધેલો છે મેં, પણ આગેથી, કારણ કે આવી કન્ડિશનમાં વીડિયો ઉતારવા એ કોઈ વ્યાજબી ન કહેવાય.
એ તમારે વ્લોગ ગળદીમાં
હમ હમ
એટલે આગેથી ઉતાર્યો તો પણ પછી ખબર પડી ને, પહેલાં જેવું જ લાગ્યું મને કે ભાઈને સવા સડી ગયો છે, બીજી સટ્ટે ઘોડે ધાળે. એટલે પહેલાં સવારનો એમ લાગ્યો, પણ પછી જાણવા મળ્યું ને કે એટેક છે. પછી વીડિયો નહોતો ઉતાર્યો ને એની સેવામાં હતા.
બરાબર.
હમ હમ
તો તમે એમની સેવા કરી તો પાકું ને.
અને હા, એ સમયે જો વીડિયો ઉતારીએ તો એ કોઈ વ્યાજબી ન હોય.
બરાબર.
હમ હમ
અને બીજો પડાવ ત્યાંથી આપણે શરૂ કરીએ એટલે સીધું માળવેલ આવે, મહાકાળી માના મંદિર, બીજો પડાવ ન્યા.
માળવેલા માં
અને ત્યાંથી ત્રીજો ઘોડે ધાળ ચડો અને ત્રીજો ઘોડે ધાળ ઉતરો એટલે ત્રીજો પડાવ આપણે સીધો બોરદેવી.
ગોરદેવી
હમ હમ
બોરદેવી એટલે તે 3 નાઈટ ત્યાં જઈ અને પછી તમે નીકળો એટલે કાંઈક 9 કિલોમીટર થાય છે તળેટી પહોંચતા.
ખોડલ માનો તળેટી.
તળેટી એટલે અડધો દી તમારો કપાઈ જાય, એટલે 3.5 દીનું માધ્યમ છે એવું આપણે.
બરાબર.
તળેટી આપણે પૈકી ના તો કેટલું માણસો હોય ભીડ
એટલે ભાઈ લાખોની, આખું ગુજરાત તો ઠીક, પણ ગુજરાત બહારનું અત્યારે પબ્લિક આવે, લાખોની મેદની હોય. અને ખાસ તો બધાને ધ્યાન રાખવું પડે કે નાના બાળ બચ્ચા લઈ જતા હોય તો એની સાવચેતી. પછી પ્લસ કે તમે પરિક્રમમાં જાઓ એટલે પ્લાસ્ટિક જેવી વસ્તુ, પ્લાસ્ટિકમાં પછી બધું આવી જાય.
સિંહની
જો તમારે માવાનું વ્યસન હોય તો, સિગરેટનું વ્યસન હોય તો, પાણીની પ્લાસ્ટિકની બિસ્લેરીની બોટલ હોય અથવા કોઈ થેલી કે એવું કાંઈ હોય તો એ
હમ
એ બંધ છે,
તમારે બારો બહાર મૂકી દેવી પડે. પછી અંદર તમને નો એન્ટર છે. અને અંદર જો તમે પકડાવ તો તમને 25,000 રૂપિયાનો વન
હમ હમ
દંડ લેવા
વિભાગ, ત્યાંનો જુનાગઢ વન વિભાગ દ્વારા 25,000 રૂપિયાનો દંડ આપે છે. એટલે અમે અમારી રીતે ફૂલ તૈયારીમાં ગયા છે. ત્યાં સેવાય આપે છે કે ભાઈ તમે પ્લાસ્ટિકની જબલા જમા કરાવો અને એને અમે કાપડની થેલી લઈ જાઓ અને એને અમે તમે યથાશક્તિ પ્રમાણે દાન કરો.
કાપડને ઠેલા બરાબર, જે કરવું એ દાન આપણે.
એટલે આવી રીતે પરિક્રમાનું માધ્યમ છે. આપણો એક વીડિયો આવી ગયો છે અને હજી 3 વિડીયા બાકી છે.
અને હવે એક ખાસ કે તમારી ચેનલનું નામ એક કહી દેજો.
ચેનલનું નામ તો અસ્મિતાબેન બધાને જોતા ઓળખતા જ હશે, પણ નવા કોઈ સબસ્ક્રાઈબર હોય તો આપણે ચેનલનું નામ મેહુલ નીતા વ્લોગ નામ છે.
ખ્યાલ જ છે, પણ હવે જે નવા વિડીયો આવવાના છે એટલે હા. હમ ખાસ.
મેહુલ નેતા લોક.
હા, અને હવે જે ભાઈએ જે સમજાયું આપણને એના વિડીયો પણ આવવાના છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. અને હવે કઈ કેવું છે?
હવે તો પરેશભાઈ કઈ કહે તો.
હવે તો આ જો તમે અમને આ જે લીલી પરિક્રમા કરી એને તમે સંભળાયું, ખૂબ સરસ સંભળાયું છે અને અમને આનંદ પણ આવ્યો છે અને મજા પણ આવી તમારે ચર્ચા કરવાની.
મજા આવી ગઈ સાંભળો.
અને તમે અમારા ઘરે આંગણે આવ્યા, તમને કેમ લાગ્યું?
પરેશભાઈ, પહેલાં તો આપણે ઘણા સમય થયા અસ્મિતાબેનની રિક્વેસ્ટ હતી, તમે રિક્વેસ્ટ હતી કે આવો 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 આવો.
વાહ મળે.
કેટલા ટાઈમથી કહેતા હતા પણ આજે મેળ આવ્યો આવવાનો એમ કહો ને.
હા, આજ ડાયરેક્ટ જુનાગઢથી થાકી ગયેલો છું. જો કે પરેશભાઈને ખબર જ છે મારો ઠેલો ને પેલો બધું હારું હારે છે. હું ડાયરેક્ટ સીધો જ તે અહીંયા અસ્મિતાબેનને પરેશભાઈ હારે વાત થઈને હું તમને મળી જાય.
હમ હમ હમ
એટલે વહેલી તકે આ ચાલુ પરિક્રમ પૂરું કરીને સીધો જ તે હું રાતે 12 વાગ્યા પરિક્રમાથી તળેટી પહોંચી ગયો હતો.
એસટીએથી સીધો રાજકોટ ગયો. રાજકોટ 4 વાગ્યા પહોંચ્યો. 4 વાગ્યાથી 5 વાગ્યાની બસ હતી. 5 વાગ્યા રાજકોટની બસમાંથી સીધો બેઠો એટલે સીધો આવ્યો ભાવનગર. 10 વાગે ભાવનગર પહોંચ્યો ને અત્યારે 10:30, 11 જેવું થયું છે અને પરેશભાઈના ઘરે આપણે આવી ગયા છે.
બેઠા.
અને બીજું કે આપણે પરિક્રમાનું આપણા ગઢિયા કહે છે, આપને તો બધી એટલી બધી માહિતી નથી અને કદાચ ભૂલ થઈ હોય તો બધાને માફી, કારણ કે હાસી પરિક્રમા છે ને અગિયારસની રાતે શરૂ થાય છે.
અગિયારસ ને દી ગેટ ખુલ્લે છે.
અગિયારસની રાતે કૃષ્ણ આપણે ઠાકર ભગવાનના તુલસીમાના લગ્ન થાય, એના લગ્ન થાય ને ત્યારે આ રાતે 12 વાગે ગેટ ખુલે છે, એવું આપણે પરિક્રમ હતું.
લગ્ન થાય ત્યારે ગેટ ખુલ્લે, ગેટ ખોલવામાં આવે.
અને અત્યારનું પરિક્રમ જનરલ થઈ ગયું. અને હા, મેં એક નોંધ લીધી છે કે પરિક્રમની અંદર છે ને ગઢિયા કરતા અત્યારે જુવાનિયા મને વધુ જોવા મળે.
જુવાન નાના છોકરા વધારે જોવા મળે.
અને હું નાનો હતો ને મારા મમ્મી પપ્પાની એની હારે હું જાતો, ત્યારથી પરિક્રમમાં જાઉં. વસાર 4-5 વર્ષ નહોતું જવાનું, તો 4-5 વર્ષ પછી પાછો આ વખતે ગયો છું, નકર નાનપણથી હું પરિક્રમમાં જાઉં છું. પણ એક આ નોંધ લેવાની અને બીજી નોંધ એક બધાને એ તો ખાસ મેં એક મેન નોંધ લીધી છે ને એ તો બધાને બે હાથ જોડી વિનંતી ખાસ હું મારા વિડીયોમાં કહેવાનો છું કે પરિક્રમાની અંદર 36 કિલોમીટરની રેન્જમાં આપણે હાલીને માઇન માઇન પહોંચીએ છીએ, ત્યાં આવા લોકો નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. અન્ન ક્ષેત્ર, પાણીનું પરબ, સાનું પરબ, આ બધા આપણે આપણા ઠેલા લઈને નથી હાલી એકતા ને એ આપણી સેવા હાટું થઈને એટલું બધી સેવા આપે છે. તો મારે જાહેર જનતાને બે હાથ જોડી એ જ કહેવાનું છે કે ભાઈ તમે જ્યાં ચા પાણી પીવો, અન્ન ક્ષેત્ર હોય ત્યાં જમો છો, તો ત્યાં કાંઈ નહીં તો કાંઈ નહીં તમારા ખિસ્સામાં 10-20 રૂપિયા કે 50 રૂપિયાનું દાન કરો મારા વાલા.
50 100 મૂકો
મેં એ એક પરેશભાઈ નોંધ લીધી કે જ્યાં અન્ન ક્ષેત્ર હતું ત્યાં પબ્લિક એમને જમી લેતું હતું, ત્યાં દાન નહોતા કરતા. પછી એ ચા પાણીનું કાઉન્ટર હોય તો ત્યાં એમને ચા પાણીનું શરબતનું બધા કાઉન્ટર ફ્રીમાં સેવામાં હતા, ત્યાં બધા પીન પીન વયા જાય.
ના 20-25 રૂપિયા ના મફત પીને વૈયા જાય.
અમે 20 રૂપિયાની પાણીની બોટલ ભરતી, ત્યાં 20 રૂપિયા દઈને પાણીની બોટલ ભરાવતા, 20-20 રૂપિયાની ચા પીતા, સામાં કાંઈ લેવાનું ન હોય અને જમવાનું કાંઈ લેવાનું ન હોય, ત્યાં એ 100-100 રૂપિયા આપીને જમતા હતા.
તમારે કહો ને તોય ના 20 રૂપિયા દેતા.
તો ભાઈ તમે એવું વિચારું કે ભાઈ આપણે આ જમવાના ભાગના અમુક ધર્માદાના કાર્ય વાપરવા પડે, એટલે રાજાની તો 10, 20, 50, 100 રૂપિયા તમે ત્યાં વાપરો, તમે 5 જણા જાઓ તમે
હમ
સેવાના કાર્યમાં નાખો એમ,
100 રૂપિયા ધર્માદામાં નાખો તો એ તમારા લેખે ગયા. આ તો સેવાનું કાર્ય હોય ને બધું સેવામાં બધું થાય અને અમે પૈસા ખર્ચીને ખાય.
હમ હમ. હા.
એમ નામ જમીન વૈયા જાય.
એટલે એ એક મને બહુ સારી મેં નોંધ લીધી ને મને દુઃખે લાગ્યું એમ કે હારું પબ્લિક કેવી વિચારધારા ધરાવે છે.
હમ
એટલે મહેરબાની કરીને કંઈક વિચારધારાને બદલો. કારણ કે જે માણસો આપણે હાટું થઈને એટલી સેવા આપતા હોય, આપણે 3.5 દીની પરિક્રમા કરવાની છે અને ઈવડા અઠવાડિયું અઠવાડિયું સતત આપણી સેવામાં હોય, એમના બાળ બસાને રેઢા મેકીને આપણી સેવામાં હોય તો ન્યાય યથાશક્તિ પ્રમાણે મારા વાલા દાન કરો હોય. બસ એટલું મારું કહેવાનું હતું.
સરસ, બહુ સરસ આપને મેહુલભાઈ સમજાવ્યું છે. મારા વાલા, થોડીક નોંધ લેજો, ખાલી થોડીક લેજો ને તોય આપણે ઘણો બધો સુધારો લાવી શકશું. અને મારા વાલા, જે લોકો પરિક્રમા કરવા માટે જતા હોય એ અમારા વિડીયો જે જોતા હોય એ ખાસ થોડીક નોંધ લેજો અને સમજજો વિડીયોને શું સમજાવવા માંગે છે ને શું કહેવા માંગે છે એ ખાસ સમજજો. અને હાલો આપણે અત્યારે વિડીયોને પૂર્ણ વિરામ તરફ લઈ જઈએ. મળીએ નવા વિડીયોમાં. તો આવજો બધાને, જય માતાજી. અને મેહુલ નીતા વ્લોગ નામની ચેનલની મુલાકાત અવશ્ય લેજો. મળીએ આગળ, આવજો.